શુભમ. ABP Asmita પર હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. કોસ્મો ગુરુ દ્વારા દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં શરૂઆત કરીશું આજના ઉદિત પંચાંગથી. આજે 2024ની 3જી ફેબ્રુઆરીએ વાર છે શનિવાર. આજની તિથિ આઠમ અને કરણ છે કૌલવ. ચંદ્ર આજે તુલા રાશિમાં વિશાખા નક્ષત્રમાં છે અને આજનો યોગ છે ગંડ. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અમારી વેબસાઇટ cosmoguru.com દ્વારા કરી શકો છો. તો શરૂ કરીએ મેષ રાશિથી. મેષ રાશિના જાતકોને આજનો દિવસ સામાજિક વ્યસ્તતા સાથે પસાર થઈ શકે છે. જોકે નોકરિયાત વર્ગ પણ કામકાજમાં ખૂબ જ કાર્યરત રહી શકે છે. આજે કામકાજમાં ઘણી જ સફળતા મળી શકે. ધ્યેય પ્રાપ્તિ આજે સફળ રહે, સરળ પણ રહે. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. વધુ પડતી વ્યસ્તતાને લીધે જે કાળજી લેવી પડે તે જરૂરી રહેશે. આજે સામાજિક પ્રસંગે તમારી હાજરી હોય તો તમારો પ્રભાવ અને પ્રસંગોપાત યોગદાન તમને સારી પ્રતિષ્ઠા અપાવી શકશે. તમારું સન્માન પણ થઈ શકે છે, જેથી કુટુંબના સભ્યોને તમારા ઉપર ગર્વ થાય. પ્રેમી કે જીવનસાથી સાથેના સંબંધોમાં પણ માન વધે અને એકબીજા સાથે સારો સમય પસાર થઈ શકે છે, જેના માટે સારું આયોજન જરૂરથી કરજો. વ્યાપાર ક્ષેત્રે થોડા બેધ્યાન રહેશો તો જે મળી શકે તેવો લાભ ચૂકી જઈ શકો. વ્યવહારિક ખર્ચ પણ થઈ શકે છે. એકંદરે આજનો સમય આનંદસભર ઘટનાઓ સાથે યાદરૂપ બને તેવો જણાય છે. વૃષભ રાશિના જાતકોને ધીમા પડેલા કામકાજમાં આજે અચાનક હલચલ થતી જણાશે અને વ્યવસ્થિત આયોજન સાથે લાંબા ગાળાનો ફાયદો થાય તેવી નિયમિત આવક ઊભી થઈ શકે તેવી તક મળી શકે છે. તો આવી તક આજે ચૂકતા નહીં. વ્યાપારમાં વૃદ્ધિ સાથે કામદારોની ઉત્પાદકતા પણ ઘણી સુધરે. નોકરી ક્ષેત્રે પણ કાર્ય કરવા બાબત તમને સારું સાનુકૂળ વાતાવરણ મળે, સાથે લોકપ્રિયતામાં પણ કાર્યક્ષેત્રે વધારો થઈ શકશે. ઢીલું પડેલું હોય જો સ્વાસ્થ્ય તો તે આજે સુધરે અને ફાયદાકારક સમયનો લાભ લેવામાં જરૂરથી સહાયરૂપ બને.
કુટુંબમાં જીવનસાથી કે પ્રેમી સાથે જો સંબંધોમાં કોઈ અંતર આવ્યું હોય તો તે ફરીથી સ્થિતિ સામાન્ય બની શકે છે, તેના માટે પ્રયત્ન જરૂર કરજો. આજે કોઈ પણ બાબતે નબળાઈ જણાતી નથી, તો કારકિર્દી, વ્યાપાર વગેરેમાં ધ્યાન કેન્દ્રિત કરી અને બને તેટલો લાભ લેશો. મિથુન રાશિવાળા માટે આજે પણ કોસ્મો પાવર દરેક ક્ષેત્રે સમર્થન આપી રહ્યો છે. પ્રેમ સંબંધો ઉત્તરોત્તર ગાઢ બની રહ્યા છે, જે આજે પૂર્ણ રૂપે ખીલી શકે. પ્રેમી કે જીવનસાથી સાથે મોજ શોખ અને મનોરંજન બાબત સુંદર આયોજન જરૂર કરજો. વિદ્યાર્થી મિત્રો તેમજ કળા સાથે સંકળાયેલા વ્યાવસાયિકો, આજે તમે તમારું પ્રદર્શન ખૂબ જ ઉત્કૃષ્ટ બનાવી શકો છો, તો જરૂર મહેનત કરજો. નોકરી ક્ષેત્રે પણ તમારી સર્જનાત્મકતા અને સાથે જુસ્સો ખૂબ જ સારું પરિણામ આપી શકે છે. વ્યાપારમાં પણ વૃદ્ધિ માટેના પ્રયત્નો ફાયદાકારક નીવડશે. સામાજિક બાબતે કે ઘરના કોઈ કામકાજમાં આજે લગભગ દરેક જણનો સાથ સાધી શકશો. આજનો દિવસ ઉત્પાદક બનાવી સાથે આનંદ સભર પણ બનાવીને લાભ જરૂર લેજો. કર્ક રાશિના જાતકને વિપરીત પરિસ્થિતિઓમાં બહાર નીકળવું આજે હજુ પણ સરળ નથી. જો કે હવે નબળાઈમાં ધીમો ઘટાડો અનુભવાઈ શકાશે. સ્વાસ્થ્ય બાબત હજુ પણ ખૂબ જ સચેત રહેવું જરૂરી છે. આવેગમાં આવીને શરીરને નુકસાન થઈ શકે તેવા કામથી આજે અંતર જાળવજો. સામાજિક પ્રસંગોએ તમને જે સાચું લાગતું હોય તે તમારા કુટુંબના સભ્યોને અયોગ્ય લાગી શકે છે, તો આવી સ્થિતિમાં નમતું જોખી અને શાંતિ જાળવવાનો પ્રયાસ કરવો. અંગત સંબંધો પણ હજુ ઠંડા જ રહેશે. વ્યાપારમાં ભાગીદારો ઉપર પ્રભુત્વ જમાવવાના પ્રયત્નો કરવાને બદલે વ્યવહાર નમ્ર રાખજો, જેથી કઠિન સમયમાં કોઈ ઘર્ષણ ઊભું થવાને બદલે તેમનો ટેકો જરૂરથી મળી રહે. નોકરી ક્ષેત્રે સાથી કાર્યકરોમાં સાથે કામ લેવામાં આજે કાળજી રાખવી. એકંદરે હજુ સાનુકૂળ સંજોગો માટે રાહ જોવી, ધીરજ રાખવી ડાપણભર્યું રહેશે. સિંહ રાશિના જાતકો માટે સમય ખૂબ જ સફળ અને સિદ્ધિદાયક બની રહ્યો છે. જે તકની તમે રાહ જોઈ રહ્યા હતા તે આજે આકસ્મિક રીતે પ્રાપ્ત થાય અને ધાર્યો નાણાકીય લાભ ઉઠાવી શકશો.
જો વ્યાપાર વ્યવસાયોમાં અનેક લોકો જોડે જોડાયેલા છો તો આજે મહત્તમ સફળતા મળી શકે છે. નોકરી ક્ષેત્રે તમારી આગેવાનીને તમારા વિભાગના કાર્યકરો, કામદારો તરફથી સંપૂર્ણ ટેકો મળે અને અણધાર્યું પરિણામ પણ મેળવી શકો છો. આજે જોખમી કે અનિશ્ચિત પરિણામો આપનાર કાર્યોમાં પણ સફળતા મળવાની, તરફેણ મળવાની શક્યતાઓ ઘણી વધારે જણાઈ રહી છે. પ્રેમ સંબંધો પણ ખૂબ જ જોરમાં આગળ વધી શકે. પ્રેમી સાથે સ્નેહભાવમાં વધારા સાથે એકબીજાને ખૂબ જ સારી રીતે સમજી શકશો. તો આજના સમયનો પ્રેમ સંબંધોમાં પણ લાભ લેજો. સ્વાસ્થ્ય સારું રહેશે. ઘરના સભ્યો તરફથી પણ લાભ તેમજ સામાજિક ક્ષેત્રે તમને આજે લોકપ્રિયતા તેમજ સન્માન પણ મળી શકે છે. કન્યા રાશિના જાતકો, તમારી વાણીની ચપળતા સાથે બુદ્ધિપૂર્વકનો વ્યવહાર તમારા કૌટુંબિક પ્રભાવમાં આજે ખૂબ જ અસરકારક વધારો કરી શકે છે. જો આજે કોઈ સામાજિક પ્રસંગ હોય તો તમારું યોગદાન ઘણું જ પ્રશંસનીય અને સંસ્મરણીય બની રહે તેમ જણાય છે. આવી જ રીતે કાર્યક્ષેત્રે પણ તમારી કામગીરી ઉત્કૃષ્ટ બની રહે. તો આજે ઘરમાં તેમજ કામ ધંધામાં શક્ય હોય તેટલી મહેનત કરજો. સાથે આજે સ્વાસ્થ્યનો પણ જરૂરી સહકાર મળી શકશે. ખાસ વ્યાપારમાં કોઈ નવો વિચાર અમલમાં મૂકવો હોય કે નવી કાર્યપદ્ધતિનું અમલીકરણ કરવું હોય તો આજે અસરદાર પરિણામ મળી શકે છે અને સફળ અમલ થઈ શકશે. કારકિર્દી માટે પણ સમય પ્રગતિકારક છે. પ્રેમ સંબંધોમાં પ્રેમી તરફથી આજે તમને ઉત્સાહમાં વધારો થાય તેવો વ્યવહાર જોવા મળી શકશે. તુલા રાશિના જાતકોને કોઈ પણ અડચણ ઊભી થઈ હોય તો તે આજે ઉકેલાઈ ને દરેક બાબતે સાનુકૂળતા પ્રાપ્ત થાય તેવી કોસ્મો પાવરની તરફેણ મળી રહી છે. આજે ઘરના સભ્યો, જીવનસાથી, પ્રેમી, સહકાર્યકરો દરેક તરફથી સાથ, સહાય, સહકાર મળે અને તમારા દરેક કામમાં સફળતા મળી શકે છે. વ્યાપારમાં જો કોઈ કામ અટકેલા હોય તો તે આગળ વધશે અને જો નાણાકીય ભીડ આવી હોય તો આજે સ્થિતિ સારી થઈ શકે છે. સ્વાસ્થ્ય સારું રહેશે, ઉર્જામાં આજે વધારો થશે. નોકરીમાં તમારું પ્રદર્શન અદ્ભુત રીતે અસરકારક રહેશે, જે તમારી કળા, આવડત, સૂઝબૂઝ તમને ધારી પ્રગતિ અપાવી શકશે. આજે ઘરના સભ્યો, ખાસ માતા પિતા તરફથી ઘણી જ તરફેણ મળે. તમારી ધ્યેય પ્રાપ્તિમાં તેમનો પૂર્ણ સહકાર મળશે. જીવનસાથી તેમજ પ્રેમી તરફથી પ્રેરણા સાથે જોઈતું સમર્થન પણ મળશે, જે તમારા આત્મવિશ્વાસમાં ખૂબ જ વધારો કરી આપે.
વૃશ્ચિક રાશિને કોસ્મો પાવરની દ્રષ્ટિએ દરેક ક્ષેત્રે વિપરીત પરિસ્થિતિઓનું નિર્માણ થયેલું અનુભવાશે. અતિશય કાળજીપૂર્વક સાવધાનીથી પસાર કરવા જેવો સમય છે. વ્યાપારમાં તમારા જ કાર્યકરો તરફથી પ્રતિરોધ કે છેતરામણી ઘટના જેવો અનુભવ થઈ શકે છે. નોકરીમાં તમારા તરફથી માહિતીની આપલે કે કોઈ પહેલનો અનુચિત અર્થ તારવીને તમારા વિરુદ્ધ ષડયંત્ર રચાઈ શકે છે, જેમાં તમારા વિશ્વાસુ પણ તમારો સાથ ન આપે. આવી પરિસ્થિતિઓમાં માનસિક તાણ ઉપરાંત શારીરિક તકલીફ પણ આવી શકે છે. આજે વાત, વ્યવહાર, નાણાકીય બાબતો તમારા ઘરના કે પ્રેમી પણ આ બાબતે શંકા કરી શકે છે, જેને સમયની પ્રતિકૂળતા જાણી અને સ્થિતિને ધીરજથી સંભાળી લેવાનો પ્રયત્ન કરશો. ધનુ રાશિના જાતકોને આજે અસાધારણ સફળતા પ્રાપ્ત થાય તેવો સમય છે. વ્યાપારમાં તમારી મહેનતમાં તમારા જ્ઞાન, સર્જનાત્મક વિચારો અને પ્રભાવશાળી વાણીનો સમન્વય અઢળક ધનલાભ કરાવે તેવું જણાય છે. આજે આ સમયનો લાભ અચૂક લેજો. નોકરી ક્ષેત્રે પણ જે મહત્વાકાંક્ષા તરફ તમે એકાગ્રતાથી મહેનત કરી રહ્યા છો તે આજે સાકાર થઈ શકે છે. આર્થિક લાભ સિવાય આજે સામાજિક બાબતે પણ ન ધારેલી પ્રગતિ, પ્રતિષ્ઠા તેમજ સન્માન મળી શકે છે. પ્રેમ સંબંધોમાં પણ તમારા આકર્ષણથી પ્રેમી માટે દૂર રહેવું અશક્ય થઈ પડે. પ્રેમી તમારો પડ્યો બોલ ઝીલવા રાજી હોઈ શકે છે, ફક્ત તમારે ઈશારો જ સમજવાનો છે. આરોગ્યની દ્રષ્ટિએ પણ ભરપૂર ઉર્જા સભર કામકાજમાં સહાયરૂપ થાય તેવું સ્વાસ્થ્ય બની રહેશે. મકર રાશિના જાતકો આજે આળસ ખંખેરી અને તૈયાર થઈ જાઓ. ધીમા પડેલા કામકાજ વેગ પકડશે. ઘરના સભ્યો કે પ્રેમી ભેદી મૌન તોડીને તમારા તરફ આકર્ષાઈ શકે, સ્નેહપૂર્વક વાત અને વર્તન કરી શકે છે, જેની શરૂઆત તમે પણ તમારા તરફથી કરી શકશો. વિદ્યાર્થી મિત્રો, આજે શાળા કે મહાવિદ્યાલયમાં અગ્રેસર રહેવા જરૂર મહેનત કરજો. સફળતા મળવાની શક્યતાઓ ખૂબ જ વધુ જણાય છે. પ્રેમ સંબંધોમાં પ્રેમીની જીદ હોય કે વિનંતી, તેમની માંગણીને ના નહીં કહી શકો. તો આજના દિવસનું આયોજન તે પ્રમાણે આ બાબત ધ્યાનમાં રાખીને કરજો.
આજે કૌટુંબિક કે સામાજિક પ્રસંગે પણ તમારું સન્માન થવાની શક્યતાઓ રહેલી છે. નોકરી ક્ષેત્રે આજે બઢતી મળવાની અપેક્ષા હોય તો તે સાકાર થઈ શકે છે. ખેલકૂદમાં આજે જીતવાની શક્યતાઓ પ્રબળ બની રહી છે, તો ખૂબ જ મહેનત તેમજ પૂર્ણ આત્મવિશ્વાસથી આગળ વધો. વ્યાપારમાં પણ સમજો વૃદ્ધિની શરૂઆત થઈ ચૂકી છે. કુંભ રાશિવાળા માટે આજનો દિવસ મક્કમ પ્રગતિ આપનારો બની રહેશે. જીવનસાથી કે પ્રેમી તરફથી સાથ અને સહકાર તમને ખૂબ જ પ્રોત્સાહન આપે. આજે આ લાભ માટે તેમની ઈચ્છાને જરૂર અનુસરજો અને તેમને પૂરતો સમય આપજો. આજે માતા પિતા સાથે ધાર્મિક સ્થળની મુલાકાત કે ધાર્મિક કાર્યક્રમમાં હાજરીનું આયોજન પણ કરી શકો છો. પ્રગાઢ બની રહેલા સંબંધો જે તમને આનંદિત રાખે અને સ્વાસ્થ્યને પણ સુખરૂપ બનાવશે. વ્યાપારમાં હિંમત અને સાહસથી આજે સારો ફાયદો મળી શકે છે. નોકરી ક્ષેત્રે પણ તમારા કાર્ય પ્રત્યેની નિષ્ઠાને તમારી સંસ્થા તરફથી બિરદાવવામાં આવે, જે તમને કારકિર્દી માટે પણ સારો લાભ કરાવી શકશે. એકંદરે આજનો સમય દરેક બાબતે સુધારા તરફી પ્રગતિકારક છે. અને હવે જોઈએ મીન રાશિ. તમારે આજે પ્રતિકૂળતાઓમાં ઘટાડો થઈ અને થોડી રાહત મળી શકે છે, છતાં અતિશય વિશ્વાસમાં આવીને આક્રમક થયા વગર નમ્રતા સાથે સાવચેતી રાખવી જરૂરી બની રહેશે. સ્વાસ્થ્યમાં તકલીફ આવી હોય તો હજુ સુધારો ધીમો જ જણાય અને પુનઃ સ્વાસ્થ્ય સામાન્ય થવા માટે થોડી રાહ જોવી પડશે. પ્રેમ સંબંધોમાં જો મનદુખ થયા જેવી ઘટના બની હોય તો થોડી ધીરજ અને સંયમ જાળવજો. નોકરીમાં પણ માન અપમાન જેવી પરિસ્થિતિ સર્જાઈ હોય તો આજે શાંત રહી અને સારા સમયની રાહ જોવી સારું રહેશે. વ્યાપારમાં ખલેલ પહોંચી હોય તો ધીમી ગતિએ તે દૂર થતી જણાશે, જે આશાસ્પદ કહી શકાય. છતાં કોઈ બાબતે ઉતાવળ ટાળજો. ઘરના સભ્યો સાથે પણ કોઈ આશા રાખ્યા વગર વ્યવહાર સામાન્ય બનાવી રાખવાનો પ્રયત્ન કરજો. તો આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. કાલે ફરીથી મળીશું. શુભમ.